હવે મોકલ ને તારા પાર્ટનર ને મોકલ ને નાચવા તો. હવે મારા ભાઈ આવતો છે ને નાચવા હતું.
શાંતિ રાખ, તે પાણી પીધું?
હા, પીધું, બધું કર્યું.
તો હવે મેં એને મોકલતો છે.
હા.
એ તો જોવા જશે.
હા.
ચાલ, તું દોસ્તા ના છે ને?
હા, ચાલ આવી જા, આવી.
ગુલાબ ફૂલ પે મોનિયા તવા મામા પોયરે ગુલાબ ફૂલે બિના મિલવા ગુલાબ ફૂલ પે મોનિયા તવા મામા પોયરે ગુલાબ ફૂલે
અરે કઈ નહીં, ચણા નહીં આવે.
વા.
ये क्या है?
माँ खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
મારા ભાઈ આવે હે ને નાચવા હતું ત્યારે ખબર પડે કેવી રીતે નાચે હે તે સમજ પડી રહી. હવે આવે હે મારા ભાઈ, નાચ ભાઈ.
તમે હારા ડાન્સર છે અમારી, અમે જીતી ગયા.
હું કેલેલું અમે લે ને.
ઓલે રાજુ, આ કોણ આવ્યો ચમન ચેલો આજે એની માસને જોવા દેજો.
અરે, આ કોણ છે? મારા ભાઈને બોલાવતો બહેરાની અવાજ કાઢીને.
કોણ છે જે મારા ભાઈને બહેણાની અવાજમાં બીવડાવતું હોય? કોણ છે? ચાલ જોવા દે.
આ કોણ છે જે દિમાગ ખરાબ કરવા આવી ગયો?
અરે, સમજાવે ને, કોણ છે આપણે ખબર કે નહીં? બોલ ને, આપણો માર્કેટ વાળો.
અરે, તું નાચવા આવે ને ત્યારે ખબર પડી જશે મારો દોસ્ત કેવો નાચે તે.
બોસને જાણતા નથી.
મારો બોસ એક જ વાર જો નાચે ને તો બધા બેહોશ થઈ જાય તમે.
Are you comedy me?
એ લોકો બે ટક્કર લેતા હે તો મેં હું એ પૂછે તારા કે શું કરું મેં? ઓ ભાઈ, ઓય ઊભી થાક, મારે વિક્કી ભાઈ હાથે કઈ વાત કરવાની છે.
હા હા ભાઈ, તારું કામ પતે લે, જે તે કરવાનું પાવર બાર બી લઈ લે તો તારી ઈચ્છા.
વિક્કી, તારા હાથે એક વાત કરવાની છે મારે.
હા ચાલે ભાઈ, હું સીન છે? ચાલ ને મને કે ને
ચાલ ભાઈ, આપણે શું?
હું સીન હું હતો રે ભાઈ તારો? હે
અરે મેં તને એમ કહેતો હતો, મેં તારી ટીમમાં સામેલ થવાનો છે એમ.
હા, એવું હતું. મેં જાણું તો આઈટા માથું ખજડે કરે. મેં કીધું કઈ સીન થયેલો એવું લાગ્યું મને ભાઈ.
અરે પણ મેં તને જોઈને ટેન્શનમાં આવી ગયેલો કે તું એકલા એના હાથે કેવી લડે એમ.
હા, એવું હતું, તું બી મારામાં જ છે એમ.
હા, મેં તારામાં જ સામેલ થાય એમ.
અરે તો ચાલ બે વખત વાતચીત કરે.
ચાલે, હવે જવું જ પડે ને.
હવે તો ડાન્સ મૂકવાની વાત મૂકી દેવું નહીં તારો બહુ.
હા, જઈને એમ જ કહી દેવા મેં તો. ચાલ, તો આપણે બે ડાન્સ થવાનો હતો, તું તારા વચ્ચે વિકીનો થવાનો હતો ને, હવે અમે બે છે, તું હું ખાઈ લે અમારું.
હમ હમ સારું ચાલતા
ચાલ ને આપણે જઈને પછી હું બબાલ કરવાનું એ વખતે.
એવું છે. ચાલે વાતો કરે.
તો હવે અમે બે જણા છે નાચવામાં,
હા તો ચાલો ને નાચી લાખીએ.
તો ચાલો ને નાચી નાખીએ ને.
અહીંયા નહીં નાચા, મેં તો તમે મારી જગ્યા પર લઈ જાઓ અમે તમને.
લઈ જા ભાઈ, અમારી ના નથી, અમારે નાચવાથી મતલબ.
ચાલો ચાલો.
કરો પંદર કેટલા કરો
અરે મેં તમને મારા દુકાનમાં તો અમારું નામ ચાલે, નામ.
અરે તમારું નામ
જલવા દેખાય કે તુષારભાઈ का જલવા?
પછી
અરે ભાઈ આટલે જ છે રે ભાઈ અમારું ઘર.
કયે ભાઈ, કે બાજુ બોલજે.
ચાલ ચાલ તને બતાવું.
અરે ભાઈ કેટલી વાર?
ચાલો ને મેં તમને લઈ જામ ને.
અરે ભાઈ
तेरा तो गेम बजाना पड़ेगा। ચાલ ચાલ ચાલ, તને ખબર પડે ભાઈ. જલવા દેખા ક્યાં તુષારભાઈ का જલવા? અભી પતા ચલેગા તેરે કો.
અરે બહુ જોરમાં લઈ જાય તમે તો યાર, થાકાઈ દે હે.
શાંતિ રાખ ને.
ચાલ ની ભાઈ, તને બતાવું આવડે.
ચાલ ને બતાવ ને કેટલા દૂર છે, બોલીએ જ કરજે કેટલા દૂર છે.
શાંતિ રાખ, આવી ગયા આપણે, આવી ગયા.
કઈ આવી
અરે આપણે લોકેશન
સારા લોકેશન હે ને,
इधर हम डांस करेंगे.
સરસ જગા હે ને
તો પછી માણા જો તો ખાલી માણા
ભાઈ, મસ્ત જગા છે.
તને બતાવું ઉભરે, મારા પેન્ટર લોકો પહેલા નાચે.
ઓ લે
હા
ચાલો આ લોકને ઓકાત બતાવી દે એ લોકની.
પંટાર
જા તું એક મર્દનો પોરો છે તે સાબિત કર દે આજે.
આ નાચે છે તેણીઓ, આ નાચે કે તેણીઓ. લે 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 લે, હું નાચે હું નાચે તમે.
ભાઈ ખાલી પગ નહીં હલાવવાનો હોય.
હવે ત્યારે ખબર પડે.
આપણો આપણો સ્ટેપ પાડે
હા, ખબર પડે ત્યારે.
ભાઈ.
No, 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 no. No, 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 no.
પતી ગયું.
बाप को भेज, तेरे बस की बात नहीं।
અરે
પાણી બાણી પી લો, પછી આપણે નાચીએ. ચાલો બેહો.
અરે આપણે ટીમ, આપણે ટીમ જણો બેસી જજે. અરે યાર, બહુ ગરમ નાચે છે, કેવું જેવું નાચે.
પાદલું જેવું ના
હા બરાબર છે. ખબર નહીં કેવું નાચે કેવું નહીં.
લોકો હું ડાન્સ કરે ભાઈ, આપણે ડાન્સ કરીએ.
તો તો
હું હાવ લચ્છા જેવું ડાન્સ કરે, એના કરતા તો હારા પેલા હું કે ગાવડા બહેણા હારા નાચતા હાય.
તો ખબર નહીં કયા ગામડામાંથી શીખીને આવેલા છે ડાન્સ.
અભણ છે, અભણ અભણ.
અભણ હવે ફોન હાથમાં આવી જાય ને તો યુટ્યુબ ની જગ્યાએ ફેસબુક ખોલ દે હે.
અરે ભાઈ, અમે સ્પેશિયલ મેં ડાન્સ શીખવા ગયા છે, એ લોકો જેવા નથી ભાઈ.
તો સોંગડ થી શીખીને આવેલા છે, સોંગડ થી.
અરે
એ લોકો કઈથી શીખીને આવેલા છે? ગામડામાંથી.
અરે ભાઈ, આવી તેવી જગ્યા પર નાચીએ બી નહીં અમે તો એ લોકોને ટક્કર આપણને એટલે નાચવા આવેલા હે.
હા,
એ લોકોને તો હવે મુંહમાં મંજા આવી જાહે.
હવે એ લોકો મોરની જેમ નાચે, ભેહણાની જેમ નાચે.
હા, ઓકાત બતાવી એ લોકોને.
હા, અરે
ચાલ બતાવી દઈએ આજે, ચાલ.
ચાલે ચાલ, જલ્દી બચાવી લે, ચાલ.
આને
તમારા તો નાસ્તો નાસ્તો વેરાય તમારા.
હા, નાસ્તો નાસ્તો ભૂખ લાગી છે.
અરે ભાઈ, કઈ નહીં થાય, ખાલી પગ હલાવવાનો નહીં હોય, પગ હલાવવાનો નાચવાનું બી હોય.
ચાલે.
પાગે ચલાવે, ખાલી પાગે ચલાવે.
No, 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 no.
જાય.
No, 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 no.
ચાલ આવી જા હવે.
આવી જા ને, આવી જા ને, આવી જા ને, આવી જા, આવી જા, આવી જા ને.
No, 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 no. No, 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 no.
સમજાઈ દેજો એને.
ચુપ કર બે કુત્તે.
હા વાહ બસ બરાબર છે.
હું વાત કરે ભાઈ, હું વાત કરે, હું વાત કરે.
ખાલી મને એક આડી ચાન્સ આપો નાચવાનો.
ઓ એવું છે કે બ્રો, રૂપના ટક્કર લાગેલી હતી ભાઈ, અહીંયા ટક્કરની લડાઈ ચાલતી હતી અહીંયા.
હા ભાઈ.
ખાલી તમે મને એક ચાન્સ આપો.
એવું છે.
અરે ભાઈ, આવડે ચક્કર લાગેલી હતી.
હા, મેસેજ કર દે બધાને.
મોટો ફેન છું ભાઈ મેં.
હા, લે લે લે.
ઠીક છે ભાઈ, લે ભાઈ, લે, કઈ નહીં, લે લે, કઈ નહીં.
એક સેલ્ફી તો લેવા દો.
હા, લેવા દઈએ ને, લે ને ભાઈ, લેજે હવે પબ્લિક.
હા ચાલ ને ભાઈ, ચાલજે ભાઈ, આવી જાજો.
ભાઈ, એ લોકોની તો બહુ ડિમાન્ડ છે ભાઈ. આપણે ભૂલ કરી છે, ભૂલ કરી દીધી છે.
ભૂલ કરી દીધી આપણે, ભૂલ કરી દીધી. એ લોકો હાથે પંગો લઈ લીધો.
પંગો ખોટો લઈ લીધા.
પણ હવે શું કરવું પડે? બતાડવું પડે આપણે બી એ લોકોને.
આપણે ખબર, આપણે પંગો લીધો તો આપણે એ લોકોને બતાવું ભાઈ.
બતાવવું પડે એ લોકોને.
હું
मालिक, बस बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं।
કે બતાવી દઈએ, હું કે એટલા બતાવી દઈએ.
બતાવી દે, ચાલો બતાવી દે ને.
ચાલ
ચાલ.
ચાલો, હવે કોણ આવવાનો ટક્કરમાં?
અરે અમારું બાઠિયું જ કાપી હે તારે
હા બાઠિયું,
ચાલ આવી જા, આવી
અમારું બાઠિયું જ કાપી છે.
ચાલે બાઠિયું લેજે, બાઠું આપો.
જા.
અરે અમારા ડાન્સર. અરે આની રે, હા ભાઈ, હા ભાઈ.
ભાઈ દેખા ના કેવો ડાન્સર હે ભાઈ, કેવો ડાન્સર
એવો તેવો ડાન્સર નથી, એવો તેવો ડાન્સર નથી.
મેં તમને ફોલો કરેલો છું. મેં
હું વાત કરે ભાઈ,
હા ભાઈ,
બહુ મોટો ફેન છું મેં તમારો. ખાલી મને એક ચાન્સ આપો તમે.
હું એ વાત કરે, હું લે મેસેજ બી કરો લે ભાઈ, એવું છે.
હા ભાઈ,
ખાલી મને એક ચાન્સ આપો તમે.
હું વાત કરે એવું કે સારું લે ને ભાઈ, આપે ને નાચવાનું હતું.
હા.
એ આ ભાઈ મારા ભાઈ બંધ લે, બોલ શું કરવાનું તારે?
ચાલો એ બતાવી દે ને ઓકાત એની.
હા, તો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને જ્યાદાથી જ્યાદા શેર કરો.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તો તમે અમને વધારેમાં વધારે સપોર્ટ કરો અને તમારે સપોર્ટની અમને ખૂબ જ જરૂરત છે. તો અમે તમારા માટે નવા નવા કોન્ટેન્ટ બનાવતા રહીશું.
હા, તો ભાઈઓ બહેનો, તમે અમારો પાર્ટ થ્રી જોવાના હોય તો હવે આવી રહ્યો છે. લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Bye Bye.
Bye bye.